Vaghodiyaમાં દીપડાનો આતંક યથાવત. એક રાતમાં બે જુદા જુદા ગામોમાં પશુઓનું કર્યું મારણ. જ્યારે વેડપુર ગામના ભાઈલાલભાઈ અનુપભાઈ પશુપાલકના બળદનું કર્યું મારણ. તવરા ગામે વિજયભાઈ પ્રતાપભાઈ પશુપાલકના બે પશુઓનું કર્યું મારણ. ઝવેરપુરા ગામે પરમાર ગણપતભાઈ શંકરભાઈના પશુનું કર્યું મારણ. રાત્રિ દરમિયાન સીમમાં દીપડાના પશુઓ પર હુમલાને લઈ પશુપાલકોમાં ભયનો માહોલ. વાઘોડિયા દેવ નદી કિનારાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને પશુપાલકોમાં રાત થતાની સાથે ભય. વન વિભાગ પાંજરા મૂકી દીપડાને પૂરવા મથામણ કરી રહ્યું છે, છતાં પણ ચતુર દીપડો પાંજરે પુરાતો નથી. Bureau report Pradeep Bariya, Vaghodiya.
આજે ઝવેરપુરા ગામના ખેડૂત અને પશુપાલક પરમાર ગણપતભાઈ શંકરભાઈ નાઓનો જે બળદ છે એ જંગલી પ્રાણી દ્વારા, કયું પ્રાણી છે એ ન કહી શકાય, પરંતુ ચોક્કસપણે અવારનવાર આજુબાજુના ખેતરોમાં જ્યારે ગ્રામ લોકો જાય છે ત્યારે દીપડો જોવા મળે છે. આ દીપડો ખૂબ ભયાનક છે. આ અગાઉ પણ ઘણા બધા પશુઓનું મારણ કરેલું છે અને ફોરેસ્ટ ખાતાની ટીમને પણ જાણ કરેલી છે કે આવી રીતના બનાવો બને છે, છતાં પણ ફોરેસ્ટ અધિકારીઓ દ્વારા કોઈપણ જાતના પગલાં લેવામાં આવતા નથી. માત્ર ને માત્ર ફોર્મો ભરી અને ખેડૂતોને, પશુપાલકોને સાંત્વના કરે છે. સાંત્વના કર્યા બાદ તમારા પૈસા આવી જશે, તમારું જે વળતર છે તે આવી જશે, પણ અત્યાર સુધીમાં અમારા જ ગામના ઘણા વ્યક્તિઓનું વળતર આવેલ નથી. તેથી ફોરેસ્ટ ખાતાને જાણ કરવાની કે સત્વરે આ પશુપાલકોનું જે જીવનદોરી જેવા પશુઓનું જે ભક્ષણ કરતો દીપડો છે એને સત્વરે પકડવામાં આવે અને આ દીપડાને પકડવા માટે પાંજરાની તાત્કાલિક ધોરણે પાંજરાની વ્યવસ્થા કરવામાં આવે. અને ખેડૂતોને આજે જોઈએ છે કે ગુજરાત સરકાર અને ભારત સરકાર પણ માત્ર ને માત્ર ખેડૂતોને એક લાલચ આપવાની, લોભામણી વાતો કરે છે. ખરેખર ઝીરો ગ્રાઉન્ડ પર જોઈએ તો ખેડૂતોની કોઈ ચિંતા સાંભળતું જ નથી. એમની જે વેદનાઓ છે, જે ભૂંડનો ત્રાસ હોય કે જે આવા માનવભક્ષી આપણે પશુપાલન ભક્ષી દીપડાઓ જે છે એ ખરેખર સતત ને સતત મારણ કરતા રહેશે. ગામની અંદરથી ગામ લોકો જે છે એ આજુબાજુના ખેતરોમાં જાય છે તો એકલ દોકલ જાય છે. મોટી મોટી તુવેરો હોય છે, કેળોના ઝાડ હોય છે, આવા પાકોની અંદર દીપડો સંતાયેલો હોય છે. અને એવું પણ બની શકે કે કોઈક ટાઈમ એને પશુનો શિકાર ના મળે પણ માનવ પણ હુમલો કરવાની શક્યતા રહેલી છે. તેથી સમગ્ર જંગલ ખાતાના અધિકારીઓને પણ જાણ કરવાની, ગુજરાત સરકારને પણ મારી એટલી જ જાણ કરવાની છે કે આવા જે ખેડૂતોના જે પ્રશ્નો છે એમની સત્વરે નિકાલ થાય અને ખેડૂતોને તાત્કાલિક ધોરણે એની જે પ્રોસેસ થાય અને એમનું જે વળતર છે એ આપે અને આ દીપડાની પકડવાની જે પ્રક્રિયા છે પાંજરું મૂકીને એ હાથ ધરવામાં આવે એટલી મારી અપીલ છે.
નામ બોલો.
નામ શૈલેન્દ્રસિંહ સુખદેવસિંહ પરમાર.